જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફાઈબરથી ભરપૂર એવું આપણે પાલકનું શાક બનાવીશું, લોટવાળું. આપણે આ પાલકનું શાક બનાવવા માટે મેં બે બંચ પાલક લઈને આ રીતના વીણી લીધો છે અને તેની આપણે દાંડલી લેવી જરૂરી છે. આપણે તે દાંડલીમાં જ ફાઈબર વધારે હોય છે અને આપણે પેટ પણ સાફ કરે છે અને આપણે હિમોગ્લોબિન પણ વધારે છે પાલક. એટલે આપણે ઉનાળામાં કોઈ પણ ભાજી ખાવી જરૂરી છે. ભાજી ખાશું તો આપણે પાણી નહીં ઘટે, એટલા માટે આપણે ભાજી ખાવાની છે. તો આપણે આ લોટવાળું ભાજીનું શાક બનાવીશું તો એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જશે. તમે બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે, તેટલો મસ્ત બને છે. આપણે હવે પાલક સુધારી લેશું. હું કાતર વડે સુધારું છું. આ દાંડલીનો ભાગ થોડો આપણે નાનો કાપવાનો છે, એટલે ચડી પણ ફટાફટ જાય અને ખાવાની પણ મજા આવે. આપણે આ દાંડલીનો ભાગ નાખશું એટલે એકદમ મીઠી આપણે ભાજી થશે. આ રીતના આપણે એકદમ સરસ, તમે છરી વડે પણ કાપી શકો છો, પણ મને કાતર વડે ફાવે છે એટલે હું કાતર વડે કાપું છું. આ રીતના આપણે સુધારી લેવાનું છે સરસ. આ ભાજી તમે એકવાર ખાશો તો તમારી ફેવરિટ બની જશે, તેટલી મસ્ત આ ભાજી બને છે. આ રીતનો આપણે બધો સુધારી લેશું. આપણે ભાજી કોઈ પણ લઈએ, પહેલાં સુધાર્યા પહેલાં ધોઈ લેવાની છે. આપણે એકદમ સરસ આપણે 2થી 3 પાણીએ આ પાલક ધોઈ લીધો છે. ગમે તે ભાજી હોય, આપણે સુધાર્યા પહેલાં ધોવાની છે. આપણે સુધારીને ધોશું તો તેમાંથી તેમની વિટામિન્સ બધા ઓછા થઈ જશે, એટલા માટે આપણે એકદમ સરસ ધોઈને સુધારવાનો છે. આપણે બધો સુધારાઈ ગયો છે. હવે આપણે વઘાર કરીશું. આપણે 2 પાવરા તેલ નાખીશું. આપણે આમાં થોડું વધારે જોશે, આપણે લોટિયું કરવું છે એટલા માટે મેં બે મોટા પાવરા લીધું છે. આપણે તેલ ગરમ થાય એટલે લસણ મેં લીધું છે, 15થી 20 કળીના બે બે ટુકડા કર્યા છે. આપણે મોટા ટુકડા હશે તેમ આપણે સરસ ટેસ્ટ આવશે, એટલે આપણે થોડા મોટા રાખીશું. જો તમે નાના ખાતો નાના કરી શકો છો, પણ મોટા હશે તો આપણે આ લોટિયા શાકમાં એકદમ મજા આવે છે ખાવાની. હવે એકદમ સરસ બ્રાઉન કલરનું થવા દેશું. આપણે સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે આખું જીરું નાખી દેશું. એકદમ સરસ ફૂટી જવા દેવાનું છે. આપણે જીરું ફૂટી ગયું છે. એક ટામેટું લીધું છે તે નાખી દેશું. આપણે ટામેટું એકદમ સરસ ચડવા દેવાનું છે. ટામેટું સરસ ચડી ગયું છે. હવે મસાલા કરીશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે નિમક માપે નાખવાનું છે. પાલક પણ ખારો હોય છે એટલે આપણે થોડું નિમક ઓછું નાખીશું. ત્યારબાદ હવે આપણે પાલક નાખી દઈશું.
હવે ધીમા ગેસ ઉપર થોડી વાર આને ઢાંકીને રહેવા દેશું અને સાઈડમાં આપણે પાણી ગરમ કરી લેવાનું છે. આપણે ભાજી તપાસી લઈશું. એકદમ મસ્ત આપણે ચડી ગઈ છે અને ગળી પણ ગઈ છે, એટલે આપણે હવે ગરમ પાણી નાખી દેશું. આપણે લોટ ઉમેરવાનો છે એટલે ગરમ પાણી થોડું વધારે નાખીશું અને એક ઉભરો આવવા દેશું. આપણે એકદમ સરસ ચડી જાવી જોઈએ ભાજી. આપણે વરાળે ચોળવવાની છે પાણી નાખ્યા વગર, એટલે એકદમ મીઠી થશે. હવે પાણી નાખ્યા પછી આપણે એક ઉફાણો આવવા દેશું. આપણે એક સરસ ઉભરો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. આ ચણાનો લોટ મેં કોરો શેકી લીધો છે, તેલ કે કોઈ નાખ્યું નથી, એમનેમ શેક્યો છે. આપણે 3 મોટ ચમચી નાખી દેશું. જો તમે વધારે લોટ ખાતા હો તો વધારે નાખી શકો છો. મેં 3 ચમચીને માથે થોડો નાખ્યો છે. આમાં લોટ વધારે હશે તો પણ ચાલશે. જો વધારે લોટ હોય તો આપણે પાણી થોડું વધારે નાખવાનું છે. આ રીતના આપણે સરસ હલાવી લેવાનું છે અને ત્યારબાદ આપણે ઢાંકીને રહેવા દેશું ધીમા ગેસે, એટલે એકદમ મસ્ત આપણે લોટ ચડી જાય, કચાશ થોડી ઘણી હોય તો દૂર થઈ જાય. હવે ઢાંકીને રહેવા દેશું, એકદમ ધીમા ગેસે રાખવાનું છે. આપણે શાક મસ્ત ચડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને 4થી 5 મિનિટ આમણે આપણે ઢાંકેલું રહેવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણું શાક સડી ગયું છે આ રીતના, અને આખા કિચનમાં એટલી મસ્ત સુગંધ આવે છે કે ફટાફટ ખાઈ લઈ, એટલું મસ્ત આપણે શાક બન્યું છે.
આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણે પાલક લોટનું શાક તૈયાર થઈ ગયું. આ લોટિયું શાક તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં નાના મોટાને બધાને ભાવશે, તેટલું મસ્ત આ લોટિયું શાક બને છે. અને પાલક ખાતા નહીં હોય તેને આ રીતના બનાવીને દીધું હશે તો તે પણ ખાશે, એટલું મસ્ત બને છે.
આપણે પાલકનું એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે પાલકનૂ લોટીયુ શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે અને ખીચડી સાથે પણ ખાઈ શકાય, તેટલું મસ્ત આ શાક ખાવાની મજા આવે છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. જો તમે એકવાર બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે, તેટલું મસ્ત આ લોટિયું શાક બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.